નમસ્કાર મિત્રો, ભારતના મોટા ભાગના ઘરોમાં સવારે અને સાંજે ભોજનમાં રોટલી જરૂર બને છે. રોટલી વગર ભોજનની થાળી અધૂરી માનવામાં આવે છે. જ્યાં સુધી થાળીમાં રોટલી, દાળ ભાત અને શાક ન હોય તો ભોજન અધૂરું માનવામાં આવે છે. આપણે આપણા પરિવારની પસંદનો ખ્યાલ રાખતા હોઈએ, પરંતુ અજાણતા ભૂલ કરીએ તો તેની અસર પરિવારના સ્વાસ્થ્ય પર પડે છે. રોટલી બનાવવા સમયે કેટલાક લોકો નાની નાની પરંતુ મહત્વપૂર્ણ વાતોનું પાલન કરવાનું ભૂલી જાય છે, જેનાથી ભોજનના બધા પોષક તત્વો આપણા શરીર સુધી પહોંચી શકતા નથી. લોટ ગૂંથવાથી લઈને રોટલી શેકવા સુધી દરેકનું યોગ્ય રીતે હોય છે, જેને ફોલો કરવાથી ભરપૂર ફાયદો મળે છે. જાણો રોટલી બનાવતા સમયે કઈ ભૂલ ન કરવી જોઈએ. લોટ ગૂંથ્યા બાદ તત્કાલ રોટલી ન બનાવવું. મોટાભાગના લોકો તે ભૂલ કરે છે. લોટ ગૂંથ્યા બાદ તત્કાલ રોટલી ન બનાવવું, આમ ન કરવો જોઈએ. દાદી નાનીને જોયા હશે કે લોટ ગૂંથ્યા બાદ તે થોડો સમય રાખતા હતા, જેનાથી તે સારી રીતે સેટ થઈ જાય અને સોફ્ટ થઈ જાય. આવી લોટથી રોટલી બનાવવાથી મુલાયમ અને સારી બને છે. તે સ્વાસ્થ્ય માટે વધુ ફાયદાકારક હોય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.